હાલો તો જો અમે આજ બનાવવાના છે વડીનું શાક. બનાવવાની હોય ઢોકળી, કેમ કે હાથની મદદ ઓલી થાય ને તરત બટકા થઈ જાય. આ રોટલા બનાવવા મળ્યા છે, કેમ કે ઢોકળીનું શાક તો ઢોકળીનું શાક જો છે ને. હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મજામાં દેશો, અમે પણ મજામાં છીએ. તો વીડિયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ. પાસ તો જો મારા આઠ વાગી ગયા છે, આઠ વાગે અમે વીડિયો સ્ટાર્ટ કરી દીધું, કેમ કે થોડુંક મોડું થઈ ગયું. ભાઈ કવરાતા હતા, કેમ કે રિસન મેં કહીને આવ્યા એટલે કવરાતા હોય એટલે થોડુંક મોડું થઈ જાય, એટલે લેટ થઈ ગયું થોડીક વીડિયો બનાવવાના. જો એટલો દીએ સડી ગયો છે, એમાં તો એમાં પાછું કચરા પોતાને એવું બધું કામ હોય એટલે થોડુંક મોડું થઈ જાય અમારે વીડિયો બનાવવામાં. ને અત્યારે પવન એટલો ઉપડેલો છે, કેમ ના રહેજો. હાલો તો જો અમે આજ બનાવવાના છે વડીનું શાક. એમાં પહેલાં તો પાણી નાખવું પડે હાથે પહેલાં તો, કેમ કે મીડિયમ પાણી નાખી દઈ, આ બધો મસાલો નાખી દઈ, ધાણા જીરું ને વઘાણી, આ ધાણા જીરું નાખી છે, નાખી દઈ હળદર. અમે તો આવી રીતનું બનાવી, તમે કેવી રીતનું બનાવો કમેન્ટ કરીને કહેજો. થોડુંક જીરું નાખી દઈ સોળીને એટલે સ્વાદ સારો આવે. થોડાક અજમા નાખી દઈ, તમે અજમા નાખો, અમે તો અજમા નાખ્યો, અજમા નાખી એટલે ઢોકળીનું શાક મસ્તીનું સ્વાદ આવે. આપણે નાખી દઈએ મીઠું, આપણું પ્યોર મરચું લાલ, એ આજ લસણવાળું સકા સકનું ભેળવેલું છે ભાઈ. જો કેમ કે આમાં તો પાછો થોડો કમ મસાલો રાખવો પડે, નકર તો આંધળમાં એટલો પાછો હામો મસાલો હોય. હવે આપણે નાખી દઈએ ચણાનો લોટ, જેટલી ખાવી એટલી બાંધવાનો હોય, કોઈને વધારે ખાવાનું હોય તો વધારે બાંધવાનો હોય, અમારે તો મીડિયમ હોય ને. હવે નાખી દઈએ તેલ એટલે મસ્તીનું બની જાય લોટ આપણો તૈયાર. આગળ તેલ તો થોડુંક નાખવું પડે, નકર ઢોકળી કડક થઈ જાય. હવે બાંધી દઈએ આગળ. જો આપણો લોટ આવી રીતનો બાંધવાનો હોય આનો લોટ, કેમ કે તો ફટાફટી ઢોકળી પડે. ગાંઠિયાનો કેમ બાંધીએ, નકર ઢોકળી ન બને, સેજ કડક થઈ જાય તો ઢોકળી ન બને. આને મીડિયમ બાંધવાનો હોય, નહીં ઢીલો નહીં ઓલો. આવી રીતના બાંધી દઈ, કૂણ આપી દઈએ એટલે મસ્તીની બની જાય ઢોકળી આપણી. લોટ આપણો તૈયાર.
જો આવી રીતની બનાવવાની હોય ઢોકળી, કેમ કે હાથની મદદથી તો આ બને, કાંઈ બાકી ત્યાં ઢોકળી બને નહીં. ને જો આવી રીતની અમારી ઢોકળી બની ગઈ. હવે મેં દી આંધણા આંધળા આવી જાય એટલે ઢોકળી ઓર દેવાની ડાયરેક્ટ, કેમ કે આંધણ તો પેલું બનાવવું પડે. તો આંધણમાં જેવું આ ઢોકળીમાં વસ્તુ બધી નાખીને બધી પાછી આંધણમાં નાખવાની આવે. જો હળદર એમાં નાખવી પડે, પછી વઘાણી વઘાણી તો પ્રિય કહેવાય, એટલે વઘાણી તો સ્પેશિયલ આપણે પહેલાં જોવે જ તી. હવે નાખી દી ધાણા જીરું. આવી રીતે સેજ હળદર વધારે રાખી એટલે મસ્તીનું શાક બની જાય. લાલ મરચું, કેમ કે હાવ પાછી સેજ મોળીએ કાંઈ ન ભાવે, ન તીખી. જેવું ઢોકળીમાં બધો મસાલો નાખવાનો એવો બધો પાછો આમાં નાખવાનો, તો જ તે મજા આવે, નકર ન મજા આવે. આવી રીતના અજમાઈ નાખી દઈએ થોડાક આંધણમાં તે, એટલે શાક થાય સ્વાદદાર. નાખી દઈએ તેલ. હવે આ તેલ મરચું આપણું પકાવી લઈ, પકાવીને પાણી નાખી દઈએ. આવી રીતનું તેલ મરચું નાખી પાણી પાછું ગરમ કરવું પડે. ગરમ કરીને પછી પાણી રેડાય. અમુક કાસું નાખી દે, અમુક ગરમ કરે, પણ અમે તો ગરમ કરી દઈએ. ગરમ કર્યા વિનાનું ન મજા આવે. તો હાલો આગળ આંધણ આવે, ઢોકળી ઓરી એટલે તમને બતાવી, ત્યાં વીડિયો બનાવી રહ્યો. તો જો આપણે મરચું મૂકી દીધું છે પકાવવા, કેમ કે મરચું પાકે પછી જ પાણી રેડે, ત્યાં સુધી પાણી રેડાય નહીં. મરચું મસ્ત પાકી જાય ને એટલે દાંડવા જેવી ગ્રેવી બની જાય. એટલે જોવો તમે, એટલે કાસું નો મતલબમાં ફોરે, નકર આ કાસું ફોરે, કાસું ફોરે એટલે ઢોકળીનું શાક નો મજા આવે ખાવાની. પાકવા માંડ્યો ને, પાકવા જ માંડ્યું છે. હવે ધીમું ધીમું પાણી રેડતા જઈએ ને ગ્રેવી બનાવતા જઈએ. ઢોકળી સડી જાય ને એટલું પાણી મેકવાનું હોય, નકર કાશી રહે તો પછી ન મજા આવે ઢોકળી. થોડુંક જ નાખી દઈએ પાણી એટલે સડી જાય, નકર કાશી રહે તો નહીં મજા આવે.
પાકે ને પાણી બળે એટલે થોડીક તો વાર લાગે, એટલે પાણી સેજ બે ગોળા વધારે જ રાખવાનું, એટલે ઢોકળી તમારી સરસ સડી જાય, નકર તો પછી કાશી રહી તો પેટમાં દુખે એવું થાય. ને હાવ કમ્પ્લીટ થઈ જાય એટલે તમને બતાવી કે વીડિયો બના રહેજો. જો આપણે આંધણ થઈ ગયું છે ને હવે ઓરી દઈએ ઢોકળી એમાં. જો આવી રીતનું આંધણ થઈ જાય પછી ઓરવાની હોય. જો આ તો બધી આખે આખે નાખી દઈએ તો આગળ ઓલી થાય ને તરત બટકા થઈ જાય. ઢોકળી નાખી એટલે આંધણ ઉફાળા મારતું બેસી જાય હેઠું. ઓરી દીધી ઢોકળી, હવે ઘડીક વાર પાકવા દઈએ એટલે મસ્તીનું પાકી જાય. આ રોટલા બનાવવા મળ્યા છે, કેમ કે હવે ઢોકળીનું શાક તો બની ગયું, હવે બાજરાના રોટલા બનાવી નાખી ફટાફટી. આપણે તૈયાર. જો એક તો નાખી દીધી તાવડીમાં ને એક મહળી છે. આવી રીતનું હોય એમાં તો ઢોકળીનું શાક હારે રોટલા દોય, રોટલી નો મજા આવે તો રોટલા બનાવી નાખીએ. તો જો અમે વાળુની તૈયારી કરી લીધી છે, કેમ કે આપણું ઢોકળીનું શાક જોઈને જ તે મોઢામાં પાણી આવી જાય. જો એટલે હારે લઈ લીધી છે છાશ, ઘઉંની રોટલી ને બાજરાના પણ રોટલા અને બોગડી છાશની ભરી છે. અને આ છે આપણું ઢોકળીનું શાક, જો છે ને ચકાચકનું, કેમ કે સેજ તીખું ખાઈએ એટલે લાલ તો બને જ તી. અને હાલો તમે પણ બધાય વાળું કરવા અમારી હારે, મજા આવશે ઢોકળીનું શાક ખાવાની. હવે અમારો વીડિયો થઈ ગયો છે મોટો, તો અમે વિડીયોને કરીશું એન્ડ. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો જલ્દી જલ્દી. અને હવે મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોંગલ, બાય બાય.